તો મારી મંડપમાં કેરી છે એ બી એમાં વરસાદ પડી ગયો, બરાબર?
હમ
મેં તો ખેડૂતને પૈસા આપી દીધા, પણ આજે એક વેપારી તરીકે એના પૈસા ઉભા થશે કે કેમ એ મને સૌથી હા પાણી.
હમ હા, મિત્રો, અમને સહાય ના થઈ જોઈએ. અમારા મહેનતનો પાકનો ખાલી ભાગો. ઝાડને તો આ ઝાડ કેવા થાય જો મિત્રો. ડુમલાવ ગામ, પારડી તાલુકો, વલસાડ જિલ્લો. આજે તારીખ પણ આપી દે મિત્રો તમને છે છ છ તારીખે સાંજના સાડા ત્રણ વાગ્યા છે અહીંયા. આ જો ઝાડ જોઈને તો ડર લાગે, નીચે ઊભી રહેવાનું પણ મિત્રો ડર લાગે, એટલો જબરજસ્ત. આ જો પવન જોવો ને, આ એ ઝાડ ને કેરીઓ જો મિત્રો ફટાફટ પડે બધી. આજે પવન, મને તો વિચાર આવે, હું તો ખેતરમાં જ છે મિત્રો, કામ કરવા માટે આવેલો, પણ જોઈને ડર લાગે મિત્રો. ઊભી રહેવાનું પણ ખેતરમાં ડર લાગે, ઝાડ નીચે તો બિલકુલ નહીં ઊભી રહેવાય, એટલો પવન આવે મિત્રો આજે. ને જે કેરીઓનો જો ઝાડનો જો તમે જોવો ને તો આપણને ડર થાય કે આ ઝાડ તો બધા તડા તળ ભાંગી નાખે. આજે આ વિડીયો મૂકું તે પહેલા તો કેટલા વિસ્તારમાં કેટલા ખેડૂતોનું નુકસાન થાય આપણે અંદાજ જ નહીં લગાવી શકીએ, એટલી કેરીઓનું નુકસાન થાય. જે પડી ગયેલી છે કેરીઓ પણ તમને બતાવ, તમને જોઈને વિચાર આવશે એટલે મહેનતથી કેરી તૈયાર કરેલી કેટલા ખેડૂતને કેટલું નુકસાન થાય અંદાજો લગાવવો મુશ્કેલ છે. કે આજે એક ડાળી ભાંગી, તે કરીને ઝાડ ગયું. મિત્રો, અમને સહાય ના થઈ જોઈએ. અમારા મહેનતનો પાકનો ખાલી જે તૈયાર કરેલો ને એ જ અમને જોઈએ. કુદરતે જે આજે જે વલસાડ જિલ્લામાં જે નુકસાન કર્યું છે ને એને ભરપાઈ કરવાની કોઈની તાકાત નથી. જ્યાં જુઓ તો એક નંબરની કેરી. તો મિત્રો આ એક નંબરની કેરી જો વલસાડ જિલ્લામાં આ બધી કેરી પડી ગયેલી. હજુ તો પેલે બાજુ બધે વણીને મોકલી સામે બધે. હવે એક નંબરના બે નંબરમાં કેટલું નુકસાન થાય છે તમે અંદાજે લગાવો. જે ખેડૂતોએ આ ખેડ માટે, દવા માટે, બીજા કોઈ પણ માટે જે બધા પૈસા જે લીધેલા એ મને તો વિચાર આવે કે કઈ રીતના ભરપાઈ કરે.
આ વાવાઝોડું તો નીકળી ગયું, પવન ને ગાજવીજ સાથે વરસાદ પણ આવી ગયો. હજુ આજે નવા પાછળ બી હજુ આવે કે એનો બી કોઈ અંદાજો નથી. એ તો આજે પહેલો દિવસ આવ્યો ત્યારે આટલું નુકસાન થયું, હજુ કેટલું નુકસાન થાય એનો કોઈ અંદાજ નહીં. આ એક વાડીમાંથી આજે અમે કેટલી બધી કેરી વણી છે ને કે વિચાર આવે. એટલે મિત્રો, આ કેરીનો મને જ્યારે વિડીયો બનાવેલો તો બધા જ અલગ અલગ વિસ્તારમાં એટલી બધી લોકોએ કમેન્ટ કરી કે જીતુભાઈ, ખરેખર બહુ મસ્ત કેરી છે. એમને ખરેખર એના માટે જે મહેનત કરેલી ને, તો વિચાર કરો કે આ સિઝન અત્યારથી વાત કરું તો આ સિઝન આવી ત્યાં સુધી એક વર્ષ સુધી કમ્પ્લીટ અમે મહેનત કરેલી આ રીતના માલ તૈયાર કરવા માટે. અને આ રીતના જે પવન આવ્યો તો ઘણી કેરી એવું છે કે પડી ગઈ. હજુ ઉપર માલ છે, પણ જે માલ રહ્યો હશે એ માલમાંથી આપણે ભરપાઈ થાય કે નહીં એ તો આવનારા દિવસમાં ખબર પડે. વલસાડ જિલ્લામાં જે નુકસાન થયું છે એ મારે પોતાની વાત નહીં કરું, દરેક ખેડૂતની. જોઈએ હવે આવતીકાલે પવન આવે, પાછો વાવાઝોડું આવે કે નહીં એ તો નહીં ખબર, પણ આ રીતના વલસાડ જિલ્લામાં દરેક ખેડૂતનું જ્યાં જુઓ ત્યાં મિત્રો આ રીતના કેરી જ કેરી બધે જ્યાં જુઓ ત્યાં પડેલી. આજે કેરી જ્યાં પડી ગયેલી. ગાડી મેં પંસાલે રાખેલી છે, અહીંયા બી એવી જ પરિસ્થિતિ મિત્રો. મિત્રો, બતાવું તમને નજારો. મને તો ચિંતા એવું થાય કે આ વાડીમાં જેટલો ખર્ચો કરેલો ને એટલી ખરાબ વાડી હતી, સુધારો કરવા માટે ખર્ચો કરેલો આજે નહીં. હા, ભયંકર કેરી પડી ગયેલી આ વાડીમાં બી. આ વાડીમાં પણ મિત્રો એટલી કેરી પડી ગયેલી ને, મને ચિંતા થાય કે આ વાડીમાં જો ખર્ચો કરેલો, ભયંકર ખર્ચો કરેલો, મને ચિંતા એવું થાય કે હવે કાંઈ થાય. દવા, ખાતર, પાણી એટલું મોંઘું મોંઘું કરેલું ને એક નંબરનો માલ તૈયાર કરવા, સારી ક્વોલિટીને સારા પૈસા બનાવવા સારું, કાંઈ થાય તેની ખબર. ચાલ, જેટલી સારી છે એટલી તો આપણે બે પૈસા જે મળ્યા તે પણ મળીને માર્કેટમાં આપવા જાય. ગાડીમાં ફરીએ જ્યાં જુઓ ત્યાં કેરી જ કેરી, કેરી જ કેરી પડી ગયેલી આજે બધી. જ્યાં જુઓ ત્યાં કેરી, તોડ ફોડ. આ જો આ વાડીમાં પણ મારે પોતાની બી વાડી ને આ પંસાલે બે વાડી રાખે, બંને પંસાલે વાડીમાં આ રીતના. એક બીજું તમને આ બાજુ બી જુઓ, આ કેરા પડેલા છે. હારી હારી કરી બધી એક નંબરની બધી પડી ગઈ. ડોલર બધા ગયા, <laughs> વહી ગયા વરસાદના પાણીમાં. હજુ તો મિત્રો આગાહી બાકી છે, આ તો પહેલો દિવસ છે, હજુ બે દિવસ સુધી આવું રહેશે એમ કે તો શું થાય મને તો વિચાર આવે. જે કેરીઓ બચી છે એ પણ બચે કે તેનો મને વિચાર આવે. કેરીઓ આજે કેટલી એક એક ઝાડ પરથી આટલું પડે.
આબોસનું ઝાડ અહીંયા છે અગાડી, ને આબોસની કેરી પડેલી કેટલી દૂર વિચાર કરો અહીંયા. એટલે પવનની સ્પીડ કેટલી હશે વિચાર કરો તમે. એવું નથી મિત્રો, ખોટો વિડીયો આપણે નથી બતાવવાના. કેરીઓ તો ખરેખર દરેક વિસ્તારમાં ખૂબ જ પડી, હજુ પણ કેરી રહી છે, નથી રહી એવું નહીં, પણ જે નુકસાન થયું એને ભરપાઈ કરવું મુશ્કેલ છે. હજુ તો આજે પહેલો દિવસ, હજુ બે દિવસ બાકી છે એમ કે મિત્રો. આ બે દિવસમાં શું થાય તે ખબર નહીં. ધોધમાર વરસાદ રોહિણા માર્કેટ. તો રોહિણા માર્કેટમાં મિત્રો હું પણ કેરી લઈને આવી ગયો. તો આપણે સાથે સુભાષભાઈ છે. સુભાષભાઈ, આજે જે પરિસ્થિતિ સર્જાઈ છે, હવે આવનારા દિવસમાં મને તો એવું નથી લાગતું કે ખેડૂતને નુકસાન થશે એવું તો નથી લાગે.
ખેડૂતને
ખેડૂતને નુકસાન થશે એવું નથી લાગતું, તમામને નુકસાન થશે, વેપારી, ખેડૂત, કોઈ પણ હોય.
જીતુભાઈ, આજની પરિસ્થિતિની વાત કરું ને, અત્યારે તો મારી મંડપમાં કેરી છે એ બી એમાં વરસાદ પડી ગયો, બરાબર.
હમ હમ
મેં તો ખેડૂતને પૈસા આપી દીધા, પણ આજે એક વેપારી તરીકે એના પૈસા ઉભા થશે કે કેમ એ મને સૌથી મોટો પ્રશ્ન થઈ રહ્યો છે, બરાબર.
હમ હા.
એટલે આવનારો સમય ખેડૂતને ઘણી કેરી બધી પડી ગઈ છે, બરાબર. જે ત્રીસ ટકા જેટલો માલ હતો એમાંથી મને એવું લાગે કે દસ પંદર ટકા તો પડી ગયો, બરાબર. એટલે ખેડૂત બી એમની જે ફાયદો થવો જોઈએ કે એમની મહેનતનું ફળ મળવું જોઈએ એ એમને પણ નથી મળવાનું, અને એક વેપારી તરીકે અમને પણ ખૂબ જ નુકસાન થઈ ગયું છે જીતુભાઈ.
હમ હમ એટલે સરેરાશમાં સુભાષભાઈ એક વખત તો ખરું કે બધાને નુકસાન થવાનું.
તમામને નુકસાન. અહીંયા ખેડૂત મિત્રો, ખેડૂતને પૂછો શું હાલત છે.
સુભાષભાઈ, માર્કેટમાં કેરી શરૂઆત થઈ કે હજુ બાકી છે?
હા, હજુ તો ખાલી શરૂઆત થયેલી હતી, બરાબર.
હા.
પરંતુ આજે જે મિની વાવાઝોડું કહી એ ટાઈપનું આવ્યું અને ઘણા બધા ખેડૂતની કેરી નીચે આવી ગઈ છે.
સુભાષભાઈ, આવી પરિસ્થિતિમાં હવે આવનારા દિવસમાં ખેડૂત અને વેપારીની કેવી પરિસ્થિતિ રહે?
એ તો જીતુભાઈ, આ કુદરતે જ સાથ નથી આપતી, શું કરીએ? ખેડૂત બી શું કરે અને વેપારી પણ શું કરવાના? એમાં આપણે કુદરતનો જ આપણે દોષ આપવો પડે, કેમ કે સમય સાથે જે આપણે યોગ્ય કિંમત મળવી જોઈએ ખેડૂતને, અને સામે વેપારી પણ પોતાના વેપારી તરીકે પૈસા બનાવી શકે એવો સમય શક્ય નથી, બરાબર.
પણ સુભાષભાઈ, આવનારા દિવસમાં જે આ નુકસાન થયું છે, બરાબર, હવે આવતીકાલે જે વાવાઝોડું આવ્યું છે એનો બીજો માલ પણ આવે, આ માલનો નિકાલ કઈ રીતના કરવો જોઈએ, શું થાય?
હમ એ સૌથી મોટો પ્રશ્ન. મેં તો મિડલ મિડલ વેપારી કહેવાય, જે મોટા જે હોલસેલર ખરા એમની પર અમારા પર ડિપેન્ડ રહ્યું, બરાબર.
હમ હમ
એટલે પૈસા હવે એના કેમ કરવા એ એક સૌથી મોટો પ્રશ્ન થઈ ગયો ખેડૂત માટે બી અને અમારા જેવા નાના વેપારીનો પણ પ્રશ્ન થઈ ગયો છે.
હમ હમ તો મિત્રો, આજે જેમ કે તમે જોઈ શકો અહીંયા ઘણા બધા ખેડૂત આજે છે ને માર્કેટમાં કેરી લઈને જ આવ્યા છે અલગ અલગ વિસ્તારમાંથી. બધાને ચિંતાનો વિષય થશે જ. એક આપણા મિત્ર છે બીજા, આજે તમારે ત્યાં જે વાવાઝોડું આવ્યું, તમારે કેરી પડી ખરી કે?
હા, પડી ગઈ છે, ઘણી પડી.
આમાંથી કેટલી બચતમાં આવી ને કેટલી બગડી ગઈ?
એમાં સર અડધી તો બધી પડી એટલે ફાટી જ ગઈ કેરી.
ફાટી જ ગઈ.
હા, ફાટી જ ગઈ. થોડી ઘણી બચી એ બધા હમણાં અહીંયા માર્કેટમાં લાવ્યા છે.
હા હા, ને ફાટી ગઈ તો હવે
માટે ફાટી ગઈ એ તો ફેંકી જ દેવાનું, કોઈ વેપાર બી લેતા નથી.
સુભાષભાઈ, જે ફાટી ગઈ કેરી ખરેખર લેવામાં આવશે કે નથી આવશે?
ન્યાય આવે, કેમ કે બગડી જ જાય, એનું કોઈ અથાણું પણ નહીં બનાવી શકે ને, કેમ કે એમાં પાણી ઘૂસી જવાનું, કાદવ ઘૂસી જવાનો, એટલે કેરી બેકાર જ જવાની.
બગડી જાય. હા હા, બરાબર. મતલબ સુભાષભાઈ, થયું એકચ્યુઅલી હું કે મેં બી મારી વાડીમાં છે, મેં બી કેરી લે, પણ સારી જ લેવો, ખરાબ તો બધી મેં બી ફેંકી દીધી.
હમ હમ હમ
પણ કદાચ પવન ના આવતે, ખાલી વરસાદ આવતે તો ખેડૂતનું નુકસાન ઓછું થતે.
હમ હા, સો ટકા. જે ભાઈ વરસાદ આવતો ને, ખાલી વરસાદ જ હતો ને તો ખેડૂતને ફાયદો થતો, કેરી ફૂલી જતી, એની શાઇનિંગ આવતે અને બજારમાં સારા ભાવ વેચાતે.
હા હા
પણ સાથે પવન આવ્યો એના લીધે નુકસાન છે ખેડૂતને.
હા. સુભાષભાઈ, હવે આવનારા દિવસોમાં માર્કેટમાં બજાર રહેશે કે હવે શું થાય, શું લાગે?
કેરી ઓછી થવાની છે ભાઈ, એટલે બજાર તો રહેવાનું, બરાબર. પણ હવે પછી વરસાદ કે વાવાઝોડું જેવો પ્રશ્ન ના આવવો જોઈએ, તો ખેડૂતને ચોક્કસ જે બચી હશે એને યોગ્ય ભાવ મળશે.
તો મિત્રો, આ હતા સુભાષભાઈ રોહિણા માર્કેટના. અહીંના તમામ વેપારી કેવો કે ખેડૂત કેવો, તમામની સમસ્યા તો વધવાની જ છે. મતલબમાં એક વસ્તુ ખરું કે આ વર્ષે કે ઓછી કેરી, વધારે મહેનત કરી તો જે પાક હતો એના માટે આપણે થોડું ઘણું સરભર થતા અને બે પૈસા બચતા, પણ એ બી મતલબમાં નિરાશા જ રહેવાની.
એ પણ ના હોય. ખેડૂત પણ નિરાશ, વેપારી પણ નિરાશ.
સુભાષભાઈ, હજુ તો લગભગ ત્રણ દિવસની આગાહી છે.
હા, આપણે ટીવીમાં જોઈએ કે આપણે કોઈ પણ મોબાઈલમાં જોઈએ તો મિનિમમ આઠ તારીખ સુધી તો આગાહીની બતાવે છે અને આગળ પણ દસ તારીખ સુધી આવશે એમ કહે, તો બહુ મોટો પ્રશ્ન.
હા.
આપણે બધાએ વેચીને વેપારી અને ખેડૂતે ઉપરવાળાને પ્રાર્થના કરી કે હવે રોકાઈ જા.
હમ. સુભાષભાઈ, આજે પણ તમે જે માલ લીધો, તમને એક જોખમ તો
હમ એક જીગર, બરાબર. મેં મારા વખાણ નથી કરતો, પણ ઘણા બધા બીજાને દોષ નથી આપતો, બરાબર.
હા. હમ હમ
પણ મારો જીગર, મારી પાસે ખેડૂત આવેલા છે એ પાછા નહીં જવા જોઈએ.
સુભાષભાઈ, અંદાજે આજે આજે તમારા પાસે કેટલો માલ આવ્યો, કેટલો અંદાજે હશે એમ?
મારા હિસાબથી ચારસો મણના આજુબાજુ કેરી ખરી.
ચારસો મણની આસપાસ.
હમ હમ
એટલે અત્યારે તમે બી જોખમ જ છે.
જોખમ એટલે રિસ્ક. મને ખબર નથી હજી પણ મારી કેરી ક્યાં જવાની, બરાબર.
આવતીકાલે શું
ખેડૂત મારી ત્યાં ખેડૂત આવે નિરાશ ના થવો જોઈએ, મારું પહેલું લક્ષ્ય આ.
પણ સુભાષભાઈ, તો સાંજનો સમય હતો, આવતીકાલે માલ આવશે ત્યારે તમે શું કરશો?
હમ
અહીંના વેપારી રોહિણાના કે હું શું પરિસ્થિતિ બની રહે?
આ કેરી તો લેવી પડશે ને, બરાબર. જે સામે અમે જે કેરી આપીએ એમને ફોન કરશું કે ક્યાં સુધી ચાલે, અને એ લોકો બતાવશે તે ભાવે ખરીદશું ખેડૂત.
તો મિત્રો, આ હતા સુભાષભાઈ. થોડો થોડો વરસાદ મિત્રો ઓછો થયો છે, પણ નુકસાન તો તમામને જ થવાનું. ખેર સુભાષભાઈ જો અન્ય વેપારી વિચારે તો ખેડૂતને બે પૈસા મળશે અને બચત થશે. ખૂબ ખૂબ આભાર.